રાહુલ ગાંધીની સૂચના મુજબ સમગ્ર ગુજરાતમાં એકતાલીસ નવા જિલ્લા અને શહેર પ્રમુખોની નિમણૂક થઈ છે. હું આપના માધ્યમથી સર્વોચ્ચ નેતૃત્વ કોંગ્રેસ પાર્ટીનો આભાર માનીશ કે મારા જેવા એક સામાન્ય કાર્યકર કે જે એનએસયુઆઈથી સંગઠનમાં કામ કરતો હતો, હું યુથ કોંગ્રેસમાં યુવાનોના પ્રશ્ન માટે મેં કામ કર્યું. વર્ષોથી પાર્ટીએ જે કાંઈ જવાબદારી સોંપી છે એ નિષ્ઠાથી નિભાવી છે. ત્યારે આજે મને હર્ષની લાગણી એટલા માટે છે કે આટલા વર્ષોથી જે કામ પાર્ટી માટે કર્યું છે, માન્ય રાહુલ ગાંધીનો જે પ્રોજેક્ટ હતો એ પ્રોજેક્ટની અંદર સમગ્ર રાજકોટમાં જે સર્વે થયો એ સર્વેમાં બિન પોલિટિકલી સર્વે કે ન કોંગ્રેસ ના કોઈ કાર્યકરો, પણ લોકોને જઈને પ્રેસના મિત્રો હોય, ચાની હોટલ હોય, આમ જનતાની વચ્ચે જઈને જે સર્વે થયો એમાં રાજકોટની જનતાએ એક ભારતીય જનતા પાર્ટી સામે લડાયક નેતૃત્વ રાજદીપસિંહ કરી શકે આવો વિશ્વાસ રાજકોટની જનતાએ જે સર્વે થયો એમાં બતાવ્યો છે. અને અમારા કોંગ્રેસના કાર્યકરો અને ઓબ્ઝર્વર જે આવ્યા હતા એમાં અમારા કાર્યકરો આગેવાનો દ્વારા પણ એક વાત કહેવામાં આવી હતી કે ભારતીય જનતા પાર્ટીની સામે લડાયક ચહેરો તમારે જોતો હોય તો ડોક્ટર રાજદીપસિંહ જાડેજાને શહેર પ્રમુખ તરીકે નિમણૂક કરો. જે વાતને રાહુલ ગાંધીએ માન્ય રાખી અને ટોટલ ચૌદ દાવેદારો શહેરમાં હતા, આજે મને શહેર પ્રમુખ બનાવ્યો છે. આપના માધ્યમથી કહેવા માંગુ છું, આજે શપથવિધિનો છે એટલે કોઈ નેગેટિવ વાતમાં નથી પડતો, પણ જે લોકોની હાલાકી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં રાજકોટ શહેરના લોકો જે ભોગવી રહ્યા છે એમાંથી મુક્ત કરવાની જવાબદારી મારી ખભે આવી છે. ને હું ખાતરી આપું છું આપને કે રાજકોટની પ્રજાને કોઈ પણ પ્રશ્ને વાચા આપવાની હશે તો વાચા આપવા માટે હું તત્પર ચોવીસ કલાક હું પ્રજા સાથે ઊભો રહીશ અને લોકોની સુખાકારી માટે અલગ અલગ આંદોલન અને કાર્યક્રમો કરતો રહીશ. અને સમગ્ર અમારી કોંગ્રેસની ટીમ, રાજકોટની સિનિયર લીડરો, વોર્ડ પ્રમુખો, વોર્ડ પ્રભારીઓ, ફ્રન્ટલ સેલ, બધા લોકોએ આજે મારું જ્યાં સ્વાગત કર્યું છે એ ઉપરથી સાબિત થાય છે કે રાજકોટની જનતાના દિલમાં અને મારા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોના દિલમાં રાજદીપસિંહ જાડેજાએ આટલા વર્ષોથી જે મહેનત કરી છે એમાં જગ્યા બનાવી છે. આ તકે મને ખુશી છે. આજે ચાર્જ લેતા પહેલા મા ભગવતી, આજે પ્રથમ નોરતું છે તો મા ભગવતી આશાપુરા માતાજીના દર્શન કરી અને શંકર ભગવાનની પૂજા અર્ચના કરી અને કોંગ્રેસ કાર્યાલયની બાજુમાં સાંઈ બાબાનું મંદિર હોવાથી ત્યાં પણ પૂજા અર્ચના કરી અને હું અહીંયા સ્વાગત સ્વીકારવા માટે આવ્યો છું. સ્વાગત સ્વીકારાઈ ગયા પછી રાજકોટ શહેર કોંગ્રેસ કાર્યાલયે હું ચાર્જ સંભાળવાનો છું. આપ બધાએ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાએ જે સહકાર આપ્યો છે આપનો પણ હું ઋણી રહીશ. જય હિન્દ, જય ભારત.